તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 વાગ્યા 20 મિનિટ થઈ છે. લગભગ વહેલા ઉઠ્યા હતા આજ તો, દરરોજ કરતી ખૂબ વહેલા ઉઠ્યા હતા. 5 વાગ્યા આજુબાજુ ઉઠીને દૂધ ભરાઈ આવ્યા સરસ. પછી આજ તો રનિંગ કરવા ગયા હતા, કસરત કરવા ગયા હતા. મિત્રો, ડીગી આજ હંગાત નથી આવી, હું ગાડી લઈને ગયો તો પણ ફોન જોવામાં પડી હતી. બાકી શૂટિંગની અપડેટ મળી જાય છે, અલ્કેશને વિસનગર ચોક જવાનું છે. તો મિત્રો, આજ શૂટિંગમાં જવાનું નથી, નવી ચેનલના શૂટિંગમાં. બાકી સરસ નહીં ધોઈને ફ્રેશ રેડી હવે થયા છીએ. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. એટલે ઉભો કર, ખો ચા પીધો, નાસ્તો કર્યો. આમાં તો ફઈને ઘેર જવાનું. જવાનું. હા હા, ઝૂલા ઝૂલા, એક જે એક જે એક જે એક જે નહીં આવડતું. ટાટા. તો મિત્રો, આજ તો ખુશમાં છે દીકી, આજ તો મૂડમાં છે. બાકી સરસ દીવાબત્તી થઈ જશે, તો તમે દર્શન કરી લેજો. Good morning.
Good morning, જય માતાજી.
મિત્રો, આપણી રોટલી સરસ તૈયાર થઈ ગઈ છે. ચા તો જોણે મેલેલી જ છે સવારની વહેલી વહેલી. કાલના શિવરાત્રિનો બનાવેલો શક્કડીઓ શક્કડીઓ ફોલી ફોલી ખાવાની બાકી છે. તો મિત્રો, ફાધર આજ ભૂપતજી આવવાના નહીં, એટલા માટે ફાધર જાય છે પોણી વારવા 4 વીઘા એરંડોમાં. તો આપણે એમનો ચા નાસ્તો લઈને જવાના છે. કાલે મારા બુનને આવ્યા તો મારી સિસ્ટર ડીગીની ફઈ તો મારા માટે ચવાણું લાવી છે ખાવા માટે. તો મારે ખાવાનું કની તારી ફઈ હતી કે મારી સિસ્ટર હતી? લ્યા, તારી ફઈ હતી? સારું હેતા. હા, ચડાવો. તો મિત્રો, ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, 9 વાગી ગયા છીએ અને આજે તો ડીગીને બે બે ઘેર જ છીએ, કારણ કે મિત્રો શૂટિંગમાં જવાનું હતું નહીં. તો એરંડા થોડા થોડા ઓહમાઈ ગયા છે. હું કોણ છે જો આપણે નવું ખડું કરી અને આર્યા ખેતરના ઈંડા વોઈ નાખ્યા હતા. અય પડી ગયો ભોય. બાકી તો મિત્રો, ફાધર જ્યાં છે પોણી વાળવા ફોહો વાગશી. બાકી તો મિત્રો, મારા ભાઈ જ્યાં છે પોણી વાળવા, તો એમનો ચા લઈને જવાનું છે. તો ચા લઈને તૈયાર થાય. ચા મેક્યો ગયા?
સારું તાણે. તો મિત્રો, પછી ચા મૂકી જાય એટલે બાલી બેનો ચા નાસ્તો લઈને જઈએ અને હેતમ જઈને મળીએ. તો મિત્રો, આવી જઈએ છીએ હેતરમાં ચા નાસ્તો લઈને. નાસ્તો મારા બુનને આલીને આવ્યા. મારા ભાઈ તો અત્યારે નાસ્તો કરતા નહીં, ઓનલી ફોર ચા. સવારે ઉઠ્યો ને એટલે મસ્ત દાબીને નાસ્તો કરીને આવું છે એટલા માટે. બાકી ભૂપતજી આવ્યા નહીં. તો ખાતર દેખાય છે વ્હાઈટ વ્હાઈટ ઢગલીઓ, એ કાલ નાખી દીધેલું હતું, કારણ કે ઈવન વાવવાનું છે જાર એટલા માટે. બાકી કહેજો મિત્રો, બધા કમેન્ટ કરજો, તમારા બધો નિંદા સેવા છે અને અમારે સેવા છે. સરસ થઈ જાય છે લીલા લીલા સમ. માળો ખૂબ થઈ જાય છે, કાપી લેવી પડશે. પોણી વાળ્યા પછી 2-3 દાડો શેરી માળો કપાય, નકર અત્યારે હાલ તો અંદર ફરાય એના. તો જોઈ લો ઈંડા અને કોમેન્ટ કરજો. ના ના બોલે, હા ના નવાય ભાઈ. તો મિત્રો, અત્યારે વાગી જશે 11:30. નાસ્તો પોકાડીને તો વહેલા ઘેર આવી ગયા હતા. અને જો ડીગીને એવું કર્યું હે, 1 2 3 અને મોજા. અચ્છા, કપડો ભર્યો ભાઈ. હા, મોમાના ઘેર જવાનું. હા, એક દાડો ફઈના ઘેર જવાનો, એક દાડો મોમાના ઘેર જવાનો. હા, આખો દાડો ફર ફર કરવાનો. બાકી મિત્રો, ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, શૂટિંગનો ટાઈમ થઈ ગયો છે, 11:30 વાગી ગયા છે. તો મિત્રો, જમવામાં શું બનાવીશું બતાવું. ગવાર અને ડુંગળીનું મિક્સ શાક છે રસાવાળું, બાજરીનો રોટલો છે, ઘઉંની રોટલીઓ છે અને છાશે છે મિત્રો. તો મુન્યા અને મમ્મી બે જણો મસ્ત ખાઈ લઈએ. ખાઈને પછી મિત્રો નીકળી જઈએ સીધા જોગમાયા ટાઈગરના શૂટિંગમાં. હવે સોમા કાકાનું મગજ ફરી ગયું હતું, એ સ્ટોરીનો અંત થઈ ગયો છે અને મિત્રો, આજથી નવી સિરીઝ ચાલુ થશે, નવી સ્ટોરી ચાલુ થશે. તો મસ્ત બન્યા રહેજો. સારો સારો વિડીયોનો એક કટ બતાવશું અને લાઈવ શૂટિંગમાં જઈ અને મુલાકાત કરી. તો મિત્રો, અત્યારે વાગી જશે 1:30 ને 2ની વચ્ચે ટાઈમ થઈ ગયો છે. મસ્ત કપડાં બપડા પહેરી અને સરસ રેડી તૈયાર થઈ ગયા છીએ. મિત્રો, આજથી નવી સિરીઝ, નવા કેરેક્ટરમાં, નવા અંદાજમાં શંકરના hadhuનો ભાગ બનાવવાનો છે મિત્રો. એ સિરીઝ ચાલુ કરવાની છે. તો કપડાં બપડો પહેરી અને સરસ ઓકે રેડી થઈ ગયા છીએ. બાકી ખરોડ ગોમ છે, ઈકણ આવ્યા છીએ મિત્રો. ચોકડી ઉપરથી શૂટિંગની શરૂઆત કરીએ છીએ. માહોલ સારો છે મિત્રો ચોકડીનો, આજુબાજુ દરેક ભાઈઓ સપોર્ટ મળી રહેશે, કોઈ પણ સપોર્ટ જોતો હોય તો. બાકી તો સરસ મસ્ત બન્યા રહો મિત્રો. શૂટિંગનો સારો એકાદો ભાગ બતાવતા રહીશું, ચોક્કસથી બન્યા રહો.
હું એકન 5 રૂપિયા વાપરું ને તો ત્યાં કન એના 10 રૂપિયા વાપર્યું એવા વેવાય છે.
તારા જેવો ફેંકું તો નહીં ને?
ફેંકું નહીં, એક નંબર વેવાય છે. અરે એના પાસે છે ને એટલું તો તમારા પાસે નહીં.
ના ના જીવણિયા, અમે તો કોઈનું હતા હતા નહીં ને, અમારા પાસે થયા નહીં.
અને વતાવો એવા રહ્યા નહીં.
ચિયા ગામ સંબંધ કર્યો?
તમારું જાણીતું ગોમ જ છે, તમે જેલા છો એકણ.
અમે હું તો ગામનો સરપંચ છું, આજુબાજુ તો ફરેલો તો શું જ કે એ કઈ ગામ મારો તો બાકી નહીં હોય, પણ પૂછવું તો પડે કે ગામનું નામ શું છે?
ગોમનું પૂછવાનું આવતું નહીં, ગોમ તમે જોયેલું છે અને તમારું હગું છે ને હગામાં હગું છે.
હગામાં હગું
તાણે અને તમારું જાણીતું હગું છે પાછું.
એટલે અમારે તો કોઈ હગાઈ વાત કરી નહીં કે જીવનલાલના ઘેર સંબંધ કર્યો હોય એવું તો એક હગાથી ફોન તો આવ્યો નહીં.
સમ નહીં આવ્યો ફોન?
ફોન નહીં આવ્યો જીવન, એસી હગો છે અમારે હો.
તમાર hadhu.
હે બોર્ડર.
ઓવા.
આ શંકરીયો.
ઓવા, ઈકણ હગું કરી મારા છોકરાનું.
હું કયો છો જીવનભાઈ?
તાણે ઓવા, આપણા ઘેર જ.
ભોનીનું હગું વાય કર્યું? તે હારું કરી તન.
તાણે
એ બુદ્ધિ શકે નહીં લ્યા મૂર્ખા.
ચમ?
જોણી જોઈને હુકા કુવા પર હે લ્યા. અલે એક નંબરનો ચોર છે લે તો.
અરે ઈવાના પાહણે એટલું તો તમારા પાહણે, તમે જ ખાલી ગોમમાં થૂક જ ઉડાડો.
તમને ચમ ખબર નહીં પડતી?
એ તો બધી ખબર પડે છે.
કશી પડતી નહીં.
તું બેસ બેસ, તને કોઈ ખબર ના પડે.
મારે સબ એવાની ખબર.
અલે આ કોઈ કુવામાં પડતો હોય ને તો એને બચાવવો પડે.
ઉપર છે પેલી ભોની મારો વાયકન ગોમો આવશે.
અલે ભોણીની વાત નહીં કરતો, પણ હમો નહીં જોતો.
તે તમાર હું
એક નંબરનો ફેંકું, એના ઘેર લોટ નહીં હોતો અને એ જઈને તું છોકરો પહેરાવ લે.
સરપંચ, હગું તો કરવાનું છે ને મારા છોકરાને ત્યાં પરણાવવાનું છે. મને ખબર છે તમને રીહ આવે છે, બીજું કોઈ નહીં. તમારે ઈવન બનતું નહીં ને એટલા.
એવું નહીં જીવણિયા, પણ તારા લાયક માણસ નહીં રે.
મારા લાયક છે, મારાથી ઉપરી છે.
હું ઉપડી લે.
અને ઈવાના પાહણ છે ને એટલું તો તમારા પાસે નહીં.
મિત્રો, 4 વાગ્યાને 15 મિનિટ થઈ જાય છે. હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવ્યા છીએ. બાકી મસ્ત સિરીઝ ચાલુ કરી છે. આગળ તમે વિડીયોનો કટ જોયો મિત્રો. ક્યાં હુઆ? કોણ લાયા? તો મિત્રો, મસ્ત સિરીઝનું શૂટિંગ ચાલુ કર્યું છે. નાસ્તો લઈ લીધો છે, ચા લઈ લીધો છે. તો પહેલાં સરસ મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ, ખેતરમાં જવાનું થાય. તો મિત્રો, 5 વાગી ગયા છે ને આવી ગયા છીએ ખેતરમાં. ને મમ્મી સારવાર ને ખેતર વચ્ચે એક ઓબો ઉગ્યો અને ટોચો બળી જાય છે, પોગરતો નહીં. બાકી તો સાર લેવાનું કામકાજ ચાલુ છે. ઘાસ જો પહેલાં વધતું હતું કતી કતીનું, એના કરતી તો હવે સારું થઈ ગયું છે. બાકી ખાતર બાતર નાખીને મસ્ત પાવું પડશે. શું કહેવું? <laughs> ખાતર લાવી દઉં, એક બે થેલી લાવી દઉં. મસ્ત ઢગલા કરી કરીને પૂંખીને પી દઈએ. હવે દહ જો પાછળ દેખ છે એવું મોટું થયું.
એટલે હતા હતા.
તો મિત્રો પોટલી બાંધીને જઈએ ગયા. તો મિત્રો 7 વાગી ગયા છે, સોરી 6:30 વાગી ગયા છે અને સરસ અંધારું થઈ ગયું છે. બાકી દૂધની બહેણીઓ રેડી થઈ છે, ભેંસો દોવાઈ જાય છે. બીજી વખતે ખેતરમાં જઈને મા બુન ખેતરમાં જઈ તો પાછી એને સાંજની પોટલી મસ્ત ઉપડાઈને આવ્યા. હવે પકે છીએ તૈયાર. તો મિત્રો આપણે દૂધની બહેણી રેડી થઈ જઈ છે, દૂધ ભરાઈ આવીએ. झूला झूलने वाला कहाँ गया? ये क्या कर रहे हो? खाना खाना खा रहे हो? તો મિત્રો અત્યારે વાગી ગયા છે 7:30 અને મસ્ત દૂધ ભરાઈ ટાઈમથી ઘેર આવી ગયા હતા મિત્રો. બાકી તો થોડી મેચ ચાલુ છે અત્યારે હાલ, મેચ ઓસ્ટ્રેલિયા શ્રીલંકા. તો માહોલ મિત્રો વર્લ્ડ કપનો મેચ જોઈએ છીએ. હા હા, માર પર છે વો મને તું શું કરે? બાકી મિત્રો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં આપણા ઘેર શું બનાવ્યું છે બતાવો. આ કાલે મારા બુનને આવ્યો હતો તે દોડી લાવ્યો હતો, તો દોડીની કઢી બનાવી છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે, ખીચડી છે અને મિત્રો દૂધ છે. તો મારા બુન આવે એટલે બધા ભેગા થઈ સહપરિવાર મળી અને જમી લઈએ અને જમીન પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 8 અને સરસ જમવાનું બધું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છીએ રોડ ઉપર બેહવા, મતલબ કે એડિટિંગ ને એવું કરવા માટે ખાટલો બાટલો ચડાવી દીધો છે. અને મિત્રો આ સ્વેટર નહીં પહેર્યું કારણ કે હવે દિવસે દિવસે ઠંડી ઓછી થવા માંડી, શિવરાત્રિ આવી એટલે હવે ગરમી વધારે પડશે.
ઓહો, બાજી.
આવું કેવું થાય છે બધાનું. પણ જો આ રે
અમાર તો ઠંડી વાય હો.
મને નહીં વાત, મેં શું પહેર્યું. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. આવતીકાલે ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.